સૌથી પહેલાં તો એ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે, સોલંકી ભાઈ કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ છે, એમના પરિવારજનોને સાંત્વના હું પાઠવું છું અને એમના દિવ્ય આત્માને ભગવાન મહાદેવ શાંતિ આપે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે અને સવારે પણ મારા ધ્યાનમાં મને વોર્ડના એન્જિનિયરો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ જે એજન્સીની જે ખામી સ્થિતિઓ રહી ગઈ છે, કારણ કે જે મને સીસીટીવી ફૂટેજ મારા ધ્યાનમાં મૂકવામાં આવ્યા હતા, ફૂટેજના માધ્યમથી પણ મેં જોયું કે જે વોકળાને જ્યારે વોકળો બનતો હોય ત્યારે લોકોની જાનમાલની સુવિધા માટે અમે લોકો બ્લુ કલરના કે વ્હાઇટ કલરના પતરા મારતા હોઈએ છીએ, પણ એક સાઈડ પતરું નહોતું માર્યું. એ કોન્ટ્રાક્ટરની બેદરકારીનો વિષય છે અને એને પેનલ્ટી પણ મારવાના છીએ અને એની ઉપર શિક્ષાત્મક પગલાં કાયદાકીય જોગવાઈ મુજબ કેવી રીતે લઈ શકાય એનો અભ્યાસ કરીને એ કોન્ટ્રાક્ટરને એની ઉપર કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે અને એમના પરિવારને પણ હું આજે સાંત્વના પાઠવું છું.